Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara પર તમારું સ્વાગત છે. અને હું આવી છું મોલમાં મારું પર્સનો સર્વિસ કરાવવા. તો આ પર્સ છે, ધ મિલાનો કરીને બ્રાન્ડ છે. એમાં હજી તો દરવાજા ખુલ્યા છે. ફટાફટ સર્વિસમાં આપી દઉં, પછી મળું. તો ફ્રેન્ડ, the Milano કરીને બ્રાન્ડ છે. આ મારું પર્સ છે અને આને હું સર્વિસમાં આપવાની છું. આ બીજી વખત આપું છું અને લાઈફ ટાઈમ સર્વિસ છે આની. તો જ્યારે પણ બગડે કે કંઈક થાય તો એ લોકો સર્વિસ કરી દે છે અને બહુ જ સરસ આ લોકોનું હોય છે હોસ્પિટલ. તો અને આ મેં બહુ પહેલાં ખરીદ્યું હતું, I think 1-2 વર્ષ થઈ ગયા, પણ બ્રાન્ડ એટલી સારી છે ને એની ક્વોલિટી એટલી સારી છે. બસ થોડું મેલું થયું છે, તો મારે બહાર જવાનું છે, તો મેં વિચાર્યું કે એટલીસ્ટ એને સાફ કરાવી દઉં, તો એટલે કરાવું છું. અને તમે જોઈ શકો છો કે બહુ બધી વેરાયટીઝ છે. થોડું મોંઘું છે, પણ વન ટાઈમ તમે લઈ શકો. એક વખત તમે બ્રાન્ડવાળી વસ્તુઓ તમે ખરીદી શકો. It's okay, it's okay. હજી બધી સાફ સફાઈ ચાલે છે, કેમ કે હું બહુ વહેલા આવી ગઈ છું. પણ આ લોકોના જે બધા સર્વિસ ને બધું બહુ સારું છે. મને તો બહુ સરસ લાગ્યું, કેમ કે હું જ્યારે આવું છું ત્યારે મસ્ત રીતે એ લોકો રિસ્પોન્સ આપે છે અને સરસ રીતે મારું બેગ પણ કર્યા. શરૂઆતમાં આવ્યું હતું ત્યારે થોડુંક ડિફેક્ટ થયું હતું, તો એ લોકોએ તરત જ મને એક્સચેન્જ કરી આપ્યું હતું અને બહુ સોરી સોરી પણ કીધું હતું. પણ બહુ સરસ છે એ લોકોની સર્વિસ ને બધું. તો પ્લીઝ ક્યારે આવો તો અહીંયા ઇનોર્બિટમાં આવજો અને ખરીદજો. બહુ જ સરસ સરસ બધા પર્સ છે, તમે જોઈ શકો છો. જેન્ટ્સના છે આ બધા, અહીંયા લેડીઝનું છે, તમે જોઈ શકો છો. અને મારો વિચાર હતો કે એકવાર હું બ્રેન્ડેડ વસ્તુ લઉં. આમ તો બધું લેતી જ હોઉં છું, પણ પર્સ મને બહુ જ પસંદ છે, તો પર્સમાં મને લેવાની બહુ ઈચ્છા હતી, તો મેં લીધું છે. હજી એક લઈશ અહીંયાથી જ, પણ એ લંડનથી આવ્યા પછી કાં તો લંડન જતી વખતે લઈશ. પણ એક બીજું જોઈએ છે મને. શૂઝ ને એવું પણ છે જેન્ટ્સનું, તમે જોઈ શકો છો. લોફર્સ છે, બેગ્સ છે. મેં અહીંયાથી વોલેટ પણ લીધું હતું એક, અને એ પણ બહુ જ સરસ છે, તો હું હજી વાપરું જ છું. એને તો કશું જ હલ્યું જ નહીં. હા, આ વાળું છે, આ વોલેટ છે મારી પાસે, સેમ સેમ વોલેટ મારી પાસે છે. આ જેન્ટ્સના વોલેટ છે ને?
Yes.
हाँ जी, ये जेंट्स के wallet.
And these all are fully RFID protected. Radio frequency blocking.
Good good. અને બધી બધી જ વસ્તુઓ બ્રાન્ડેડ, બહુ જ સરસ છે ક્વોલિટી વાઇઝ. અહીંયા જેન્ટ્સના શૂઝ છે, તમે જોઈ શકો છો, બધા ફોર્મલ્સ. આટલી વેરાયટીઝ ક્યાંય હોતી નથી આટલી. અને આ બધું વોરંટી ગેરંટી સાથે એ લોકો આપે છે અને ક્વોલિટી વાઇઝ બેગ્સ પણ છે, તમે જોઈ શકો, સુટકેસ ને એવું. મારે લેવાની છે પણ જોઈશ હવે. બેલ્ટ્સ છે, બધું જ છે. પ્રોટેક્શન માટે અહીંયા ફાયર બ્રિગેડનું પેલું મૂકેલું છે અને બહુ સરસ એમ્બિયન્સ છે. વોલેટ્સ બી બહુ સરસ સરસ છે. ये क्या है? હા, કોસ્ટર છે, એસ્ટ્રે છે, કોઈને gift કરવા માટે.
For female lipstick case.
ઓ, લિપસ્ટિક કેસ જો, કેટલું સ્માર્ટ લિપસ્ટિક કેસ છે. ક્યાંક કાઢ્યું હોય તો ઇમ્પ્રેશન પડી જાય.
Lipstick case for female jewelry case.
Jewellery case છે, જુઓ કેટલું સરસ સરસ છે. એટલે બધી વસ્તુઓનું ધ્યાન રાખીને બધી જ વસ્તુઓ છે. તો આવો અને શોપિંગ કરો અહીંયાથી. થોડુંક મોંઘું છે, બટ તમે એક ટાઈમ માટે તો લઈ જ શકો. કોઈ આવી વસ્તુમાં તમારે પૈસા નાખવા જોઈએ કે લાઈફ ટાઈમ તમે એને યુઝ કરી શકો અને લાઈફ ટાઈમ સર્વિસ ફ્રી છે. તમે ગમે ત્યારે આવો, તમારા છોકરાના છોકરાના છોકરા પણ થઈ જાય તો પણ <laughs> तभी भी ये बैग चल सकती है. तो मुझे तो बहुत पसंद है. मैं एक और लूँगी, पर अभी नहीं, थोड़ा टाइम रुकने के बाद. તો હવે મારે જવાનું થોડું બહાર મોડું થાય છે, તો હું નીકળું છું. ये कब तक आ जाएगा?
It will take 15 days.
15 days ના, 15-20 દિવસમાં આવી પણ જશે. તો બસ હવે હું નીકળું છું ફટાફટ. એ લોકો પાસેથી જે પરચી વરચી લેવાની છે લઈ લઉં અને પછી મળું તમને. Thank you. તો ફ્રેન્ડ, હું સિટીમાં આવી છું મારા મોબાઈલના કવર ને એવું બધું લેવા.
હા. હા.
દુકાન છે, જુઓ તમે.
હા હા હા.
અને
હવ.
મળ્યું.
સારું સારું સારું.
હા.
ત્રણ આઈટમ જ છે.
તો
250 વાળો પેલો એ આવે છે, લિક્વિડ વાળો આવશે ને? લિક્વિડ વાળો.
ટફન તૂટી ગયું હતું, કવર નવું લીધું. બીજા ફોનનું પણ કવર જોઉં છું.
આ ચાલે.
ચાલે.
પ્રોટેક્શન બી થઈ જશે.
પેલું કવર.
તમારી જોડે.
અચ્છા, સોરી.
પેક કરવો તો અમે મૂકી આપ.
ના, ચાલશે, તો અમને મૂકી દઉં.
ગેસની અંદર ચાલીએ.
તો લઈ લઉં, પછી મળું તમને.
તારે 400 વાળો.
તો કવર ને એવું બધું લઈ લીધું છે.
હું મોંઘા કવર નથી લેતી, કેમ કે કોઈ મતલબ નથી એટલા બધા મોંઘા કવર લેવાનું. એટલે સિટીમાં આવું છું મહિને બે મહિને અને કવર ચેન્જ કરાવી દઉં છું. તો મારે ટફન બી થઈ ગયું, કવર બી થઈ ગયું, બધું થઈ ગયું. હવે હું ઘરે જવા નીકળું છું, તો મળીએ ઘરે. તો ફ્રેન્ડ, હું આવી છું હેર વોશ કરાવવા, કેમ કે 2-3 દિવસ બહાર છું, તો વિચાર્યું કે અહીંયા હેર વોશ કરાવી દઉં. ઘરે લાઇટ નથી. ब्लो ड्राई वाला सब कैसे कर, सुबह सुबह 3 बजे से गई है, अभी तक लाइट नहीं आई. તો વિચાર છે કે અહીંયા આવીને સંજુ સલોનમાં આવી છું પાછી. સંજુ बैठा है जो ये है हमारे संजू साहब, सेठ जी, मालिक, इस रियासत के मालिक है ये। तो बस अभी मेरे बाल वाल धो के मेरे को अच्छे से कर देंगे सही से। करे चलो। તો ફ્રેન્ડ, જોઈ શકો છો, મારા મસ્ત વાળ કાપ્યા છે. હેર કલર કરવાનો છે, પણ અત્યારે નહીં, હજી વાર છે. પણ હેર કટિંગ બહુ મસ્ત કર્યા છે. હવે મને નવા લુકમાં તમે જોશો મારા વિડીયોઝમાં. Thank you. क्या बनाया मुझे आपने?
इंसान।
इंसान तो सिर्फ सुंदर इंसान बनाती है।
Yeah.
તો જો મસ્ત વાળ કાપ્યા છે ને, વધારે કંઈ એટલું એ નથી કર્યું, પણ થોડા થોડું એ કર્યું, પણ જો લુક કેટલું સરસ લાગે છે. મને આમ વારે ઘડીએ હાથ નાખવાનું ગમ ગમ કરે છે. હવે આને હું મેન્ટેન રાખું તો સારું ઘરે જઈને.
Very easy maintenance, इसमें कुछ करना नहीं है, खाली हल्का हल्का।
हाँ, वो तो आपका काम है ना। मेरे लिए जैसे इजी है एक्टिंग करना, वैसे आपके लिए इजी है।
या
मेरे को पता है मेरे को कितना कष्ट होता है।
हल्का सा खाली बैंग्स थोड़ा बहुत सेट कर लेने का।
एक तो मेरे बाल बहुत वो है ना, हैवी।
हैवी ग्रोथ डेंसिटी ज़्यादा है इसको।
हाँ, मैं तो थक जाती हूँ आयनिंग करते करते ही घर पे। कोई नहीं, चलो बताओ कितना हुआ।
अभी कुछ नहीं।
चलो तो मैं अभी पैसे वैसे दे दो, फिर मिलती हूँ। તો ફ્રેન્ડ, પૈસા લીધા નહીં મારા, thank you. અહીં જો મારું હેર કટિંગ ને હેર વોશ ને બધું જ થઈ ગયું અને એના પૈસા લીધા નથી આ વખતે, કોમ્પ્લિમેન્ટરી બધું કરી આપ્યું છે. પણ સર્વિસ બહુ સારી હોય છે. આવો કોઈક વખત, આ વિડીયો બતાવીને કદાચ આવશો તો ડિસ્કાઉન્ટ આપશે તમને લોકોને. મારું નામ લેશો તો પણ ડિસ્કાઉન્ટ આપશે, 5-10% તો આપી જ દેશે. તો સર્વિસ બહુ સારી છે, તો આવો અહીંયા સંજુ સલોનમાં, નટુભાઈ સર્કલ છે એની સામે જ છે. આ નટુભાઈ સર્કલ છે અને એની સામે જ આ કોમ્પ્લેક્સમાં છે. તો બસ હવે હું ઘરે નીકળું, મારે પણ બહાર નીકળવાનું છે. જયેશભાઈ આવશે મને લેવા. ઘરે જઈને પેકિંગ વેકિંગનું કંઈક કરું, મળું. તો હવે હું અહીંયા કટલેરીની દુકાને આવી ગઈ છું. કોસ્મેટિકને એવું બધું મળે છે. આવી નથ ને એવું લીધું છે મેં, પ્રોગ્રામમાં જવાનું છે તો મારી પાસે હતી પણ નહીં. આવી એક લીધી છે હેરવાળી અને બીજી આવી લીધી છે. હવે લેન્સ લઈ લો. અહીંયા ગોરવા સાંઈબાબાનું મંદિર છે, ઇલોરા પાર્ક, ત્યાં દુકાન છે.
અક્ષર ચોઈસ. અક્ષર ચોઈસ દુકાનનું નામ.
કયું?
અક્ષર ચોઈસ.
અક્ષર ચોઈસ નામ છે દુકાનનું. આવજો, આ વિડીયો બતાવશો ડિસ્કાઉન્ટ આવશે ને?
અરે કેમ નહીં, તમને બધું ફ્રી, બોલો ને.
મને નહીં, કોઈ બીજું લઈને આવે તો.
લાઇન્સ બતાવી દે દીધી.
મને તો આપો જ છો ને તમે ડિસ્કાઉન્ટ. ગ્રે કલર
કાઢી દે કાઢી.
એક મિનિટ, બસ મેં દેખ લેતી ના ખરી છે બધા, મેં જોઈ મૂક્યો. ડાર્ક ગ્રે ચલે.
લઈ લો.
ये वाला
લઈ લઉં, મળું. તો લઈ લીધો સામાન, લેન્સ લઈ લીધા છે, બધું શોપિંગ કરી લીધું. સાંઈબાબાનું મંદિર છે. પહેલાં દર ગુરુવારે આવતી હતી, હમણાં તો ટાઈમ નથી મળતો એટલે નથી આવતી, ચાલીને આવતી હતી. અને હવે ઘરે જવા માટે નીકળું છું, ઘરે જઈને મળું. ટાટા. તો ફ્રેન્ડ, મારે ગ્રીવા,
તમારું નામ શું? ગ્રીવા. પણ હવે મંગુ મંગુ કે વિડીયોમાં.
મારે આઈબ્રોને એવું કરાવવાનું હતું, થઈ ગયું છે ભાભીના ત્યાં. એક જ સોસાયટીમાં રહેવાનો ફાયદો કે ફ્રીમાં થઈ ગયું.
બરાબર. હા.
આજે મારું બધું ફ્રી ફ્રીમાં જ થાય છે.
હમ.
હેર કટિંગ ને એ બધું કરાવવા ગઈ તો એણે ના લીધા પૈસા, તમે ના લીધા. હવે વિચાર છે કે સોનીની દુકાને જઉં,
એ તો આપવો પડશે. એ તો આપવો પડશે.
એકાદો સેટ વેટ લઈ લો તો પૈસા ના લો. ચલો ભાભી, પછી આવજો. હા ને મમ્મીને? હા, ઘરે જ. હા ને, ચલો બાય બાય. તો ભાઈ, મારે થઈ ગયું છે. રિમોટ બિલ નાખીએ હમણાં, એક્ટિવા ચલાવીશ એટલે. અમારી સોસાયટીમાં જ ભાભી છે, એ ઘરે જ અપર લિપ્સને મતલબ એ બધું કરાવવાનું કરાવી દીધું એમ. ઘરમાં જે બ્યુટી પાર્લર ખોલેલું છે, જ્યારે નહોતું ખોલ્યું ત્યારે હું જતી હતી એમના ત્યાં. પછી મેં કીધું ઘરમાં જ તમે ચાલુ કરી દો. તો એ આટલા આટલામાં જેટલી પણ લેડીઝ હોય એ બધી સર્વિસ લેવા આવે. મારા મમ્મીને હેર કલરને એવું કરાવવાનું છે, આઈબ્રોને આવશે મમ્મીનું કરવા. લાલ ચોળી થઈ ગઈ છે. વાત તો જો કે ભૂત જેવા લાગે છે. થાકી ગઈ. ચલો, ઘરે આવી ગઈ છું, મળું તમને. જમણવાર ચાલી. શું બનાવ્યું? ભીંડી કી સબ્જી ઓર ફાળાની ખીચડી. ચલો ભાઈ, હું થોડુંક ખાઈ લઉં. ઓહો, કેરી કાપી છે. હા, તું હું દોડા દોડ કરે છે? ઓ ગોળી એ અંટુ. એ અંટુ, એન્ટીના, બીજું ચપ્પલિયું કઈ ગયું? એ એન્ટુ, લે. એ બી તો, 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 એ બી તો. તે ખાધું કે તને સજા આપી છે? તને દવાખાને લઈ જવાની છે, રહી જ જાય છે નખ કપાવાના. તો ઘરે આવી ગઈ. વિચાર છે થોડું સ્નાન કરી. એ તું બહાર નીકળ, તું બહાર નીકળ, ચાલ. આયા તા પેલા માસી. નાહી લઉં, પછી ખાઈ લઉં. ઓકે, તો મળીએ થોડી વારમાં. તો ફ્રેન્ડ, મેં મસ્ત નાહી લીધું છે, ચેન્જ કરી લીધું છે. બહુ જ ગરમી હતી અને હવે જમવા બેઠી છું. જમીને થોડી વાર આડી પડીશ. જો ઘરે આવતા આવતા તો હેર બધા મારા કેવા થઈ ગયા, આવું જોઈએ. તો જમી લઉં, તમને બતાવું શું જમું છું. આ ફાળાની ખીચડી છે, આ ભીંડાનું શાક છે અને છાશ છે. છાશ તો મારે કમ્પલસરી હોય, હોય ને હોય જ, બીજું કંઈ હોય કે ના હોય પણ છાશ તો હોય જ. તો બસ ફાળાની ખીચડીને શાક ખાઈશ. બસ, તો ખાઈ લઉં ફટાફટ અને પછી મળીએ. ઓકે, તડા. સો ફ્રેન્ડ, કલાક ઊંઘી લીધું અને ઉઠી ગઈ છું, ફ્રેશ થઈ ગઈ છું. હવે ખાલી કપડાં પહેરવાના છે અને આપણા જયેશભાઈ આવે એટલે મારે નીકળવાનું છે ગોધરા માટે, કેમ કે ગોધરામાં ગુજરાત સ્થાપના દિવસ છે, એની ઉજવણી થવાની છે અને એના સાંસ્કૃતિક કાર્યક્રમમાં મેં ભાગ લીધો છે, તો એનું રિહર્સલને બધું થવાનું છે એટલે મારે નીકળવાનું છે. તો ઓપન ગ્રાઉન્ડમાં ને ઓપન છે બધું, એટલે રિહર્સલ આખો દિવસ તો નહીં થાય ડેમાં, રાત્રે રાત્રે એટલે સાંજે સાંજે જ થશે. એટલે આજે થશે, કાલે થશે અને પરમ દિવસે પ્રોગ્રામ છે. તો એવી રીતે 3 દિવસ મારું છે ત્યાં શેડ્યુલ. તો બસ જયેશભાઈ આવે એટલે થોડી વારમાં નીકળીશું રેડી થઈને. ડ્રેસ પહેરવાનો છે ખાલી મારે. ઓકે, તો જયેશભાઈ આવે એટલે મળીએ. તો ફ્રેન્ડ, અમે લોકો ગોધરા જવા માટે નીકળી ગયા છે. જયેશભાઈ આવી ગયા છે લેવા માટે અને સીએનજી માટે ઊભા રહ્યા છે. સીએનજી ભરી દઈએ.
અને પછી નીકળીએ. જયેશભાઈનું કહેવું છે બહુ જ તાપ છે, જે સાચી વાત છે, કેમ કે હું આજે એક્ટિવા ઉપર ફરી, મને ખબર છે.
હા, જબરજસ્ત છે તારે.
મારે તો સારું ઉપર પેલું હુડવાળું છે, એટલે તાપ એટલો બધું એ થાય નહીં. બાકી એમને એમ જઈએ તો બહુ તાપ લાગે. તો બસ સીએનજી ભરાઈ લઈએ અને ગોધરા પહોંચીએ, રિહર્સલમાં મળીએ.